ડૉક્ટર મહિપતરાય મહેતા અખિલ કચ્છ કન્યા કેળવણી પ્રોત્સાહન ટ્રસ્ટના ઉપક્રમે શ્રી કે એમ એસ ગર્લ્સ હાઇસ્કૂલ અંજાર ખાતે વક્તૃત્વ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. વિદ્યાર્થીનીઓની આંતરિક શક્તિઓનો વિકાસ, મૌખિક અભિવ્યક્તિ અને આત્મવિશ્વાસ સાથે બોલવી શકવાની કલા અને સ્ટેજ કોન્ફિડન્સ માટે પાયાનું કામ કરતી વક્તૃત્વ એ આજના સમયમાં જબરજસ્ત માંગ છે. ત્યારે ટ્રસ્ટના પ્રમુખ શ્રી મયુરભાઈ દેસાઈના માર્ગદર્શન હેઠળ આચાર્ય શ્રી વિપુલગીરી ગોસ્વામીના અધ્યક્ષસ્થાને આયોજન ખૂબ જ સફળ રહ્યું હતું. ટ્રસ્ટના મેનેજિંગ ટ્રસ્ટી શ્રીમતી વિરાજબહેન દેસાઈએ ટ્રસ્ટનો પરિચય આપતા ડૉક્ટર મહેતાએ કચ્છમાં કન્યા કેળવણી ક્ષેત્રે જાગૃતિ લાવવા સેવેલ સ્વપ્નને સાકાર કરવાની દિશામાં કરવામાં આવતા કાર્યોનો પરિચય આપ્યો હતો. વિદ્યાર્થીનીઓએ બહોળી સંખ્યામાં ઉત્સાહભેર સ્પર્ધામાં ભાગ લીધો હતો. નિશાબેન મહેતાએ જર્મનીથી શુભેચ્છા પાઠવી હતી તથા ટ્રસ્ટી શ્રીમતી બીનાબેન જોશીએ અભિનંદન આપ્યા હતા. નિર્ણાયક શ્રીઓ તરીકે કુમારી મધુબેન પલણ તથા શ્રીમતી રેખાબેન પંડ્યાએ સેવા આપી હતી. શ્રીમતી મહેન્દ્રબાએ વિશેષ હાજરી આપી હતી. સુપરવાઇઝર કલ્પનાબેન બરારિયા તથા સુપરવાઇઝર શ્રીમતી કવિતાબેન ખોડિયારે આયોજનમાં સહકાર આપ્યો હતો. બીએડ તાલીમાર્થી બહેનોનો ઉત્સાહ પણ અભિનંદનીય રહ્યો હતો.